ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, સીતારામ. કેમ છો બધાય? મજામાં? શું કે આપણા સબસ્ક્રાઈબરો? મેં કીધું હાલો આજ તો ઉઠીને નાહી ધોઈને બ્રશ પાણી કરીને હવે ચા પાણી મૂકવા છે. મેં કીધું હાલો આપણા સબસ્ક્રાઈબરોને મળી લઈ. તો ઘડિયાળમાં કેટલા વાગ્યા તમને બતાવું. 7:15 થઈ ગયા. બાપાની ધજાના દર્શન કરી લઈ. જય રામદેવ પીર બાપા. તમને પણ દર્શન કરાવી લઈ. તો હજુ હુતા છે. મયુરભાઈને કાંઈ પાથરા બાથરાની જરૂર ન પડે અમને ત્યાં ઉનાળામાં ગરમી બહુ થાય તે દિન ટેવ પડી ગઈ છે એમને ઉગાડે ખાટલે. મયુરભાઈ જો ઉઠા હાલે છે, હું ખાટલે બેઠી એટલે શું હાલે. હાલો કંઈક ચા પાણી પીએ ને કંઈક મૂડમાં આવીએ. તો સીધું બ્રશ કરીને સીધું નાવા જ ગઈ. મેં કીધું હાલો નાહી લઈ, પછી આપણે કામે વરગીએ. કપડાં તેવું તો કોઈ બહુ જાજા નથી મયુરભાઈને કાલ ધોઈ નાખ્યા હતા, પ્રમદી ધોઈ હતા. તો હાલો આગળ જોડાઈ રહેજો કામ. ચાલો ચા સવારની જેને પીવી હોય આવી જાઓ ગામડાની. એવું છે, કપડાં પણ જો ધોઈ ગયા એક દોરી. ને આપણા સબસ્ક્રાઈબરોને બતાવીએ કે ટીંડોળામાં હવે ફૂલ ઉગડા છે. જો ઠેઠ શિયાળાના દીના ટીંડોળા વગરના હતા. જો એક અહીંયા પણ ઉગડું. તો આપણે જ્યાં ઘણું પણ અડધો રાત કામ પતી ગયું છે. ઘડિયાળમાં 8:30 જેવું 8:15 જેવું થયું છે. તો મેં કીધું હાલો સબસ્ક્રાઈબરોને મળી લઈ ને આપણે ટિંડોરીનો વેલો બતાવી દઈએ. જો હવે ફૂટો મેં વર્યું એટલે હજી ખીલખોળા કાપી નાખે છે. જો આ રીતનું, જો અહીંયા પણ ફૂલે વિગડાને જો આ રીતના કિસકોલા જ કાપી નાખે છે મોહકા. જો આમાંય કાપી નાખ્યું, જો અહીંયા પણ કાપી નાખ્યું. તો કેટલા ફૂલ ઉગડા સરસ. જો ટીંડોરું પણ એક થઈ ગયું, ઝાઝા બધા ફૂલ ઉગડા છે. હવે મન છે ટીંડોળા આવવા. તમારે કોઈ પણને ખાવા હોય તો આવી જાય ટીંડોળા. જો વેલા આવે ભાગ્યા.
તો આપણો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ખાસ કરીને કમેન્ટ કરજો. તો જો આ રીતનો વાવેલ છે.